ડભોઈથી વાઘોડિયા રોડ ઉપર હાલ ગોઝારી નજીક બ્રિજનું કામ ચાલી રહ્યું હોય ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા ડાયવર્ઝનનું બોર્ડ ન લગાવાતા રાહદારીઓને હાલાકીનો ભોગ બનવું પડી રહ્યું છે. ડભોઈથી વાઘોડિયા રોડ ઉપર ગોઝાલી નજીક ઢાઢર નદી ઉપર બ્રિજની કામગીરીને પગલે ડભોઇ વાઘોડિયા રોડ બંધ કરી વાહન વ્યવહાર 31 ડિસેમ્બર સુધી ડાયવર્ટ કરવામાં આવ્યો છે. મોટા વાહનો ખેરવાડીથી અને નાના વાહનો તરસાના થઈ પસાર થઈ રહ્યા હોય તેવામાં છેલ્લા એક માસ ઉપરાંતના સમયથી ડભોઈ તરસાનાથી દંડીવાડા સુધી માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડ રીફેન્સિંગ કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેને કારણે મોરપુરા નજીક રાહદારીઓને કોન્ટ્રાક્ટરની બેદરકારીનો ભોગ બનવું પડે છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડ કામ ચાલુ હોય ત્યારે ડાયવર્ઝન આપવામાં આવ્યો ના હોય, જેને કારણે રાહદારીઓ અટવાઈ જતા હોય છે અને રાત્રિ સમયે ક્યાંથી પસાર થવું તે મૂંઝવણ અનુભવતા હોય છે. ત્યારે કોન્ટ્રાક્ટર અને તંત્ર દ્વારા વહેલી કામ ચાલુ હોય ત્યાં સુધી ડાયવર્ઝનના બોર્ડ લગાવી રાહદારીઓને રસ્તો મળે તે માટે કવાયત કરે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.